આપડે તો મોટો કાંડ કરવો પડશે લા જયલા.
અલે હું કાંડ કરવું હે?
પૈસા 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 જ જોઈએ છે આપડે તો. ઊંચો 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 માણસ થવો છે, ઊંચો.
इस सज्जन को क्या तकलीफ है भाई?
ઊંચો તો હું હું
આપણે ઊંચો માણસ બનવાનું છે પૈસા વાળો. આમ ગામમાં નીકળીએ તો ના ના ના
તો હે ને મારો મારો બંકો તું નો હે પૈસા વાળો.
બંગાન શું ખબર પડે?
અલે તું અત્યાર લગી કેવો ધંધો કરે? લેબડાનો કર્યો છે. આ માણસ શેનો ધંધો કરે ખબર છે તને?
ચલો કરે પુષ્પા પુષ્પા.
એટલે પુષ્પાનો સમજી જા ને હજુ. ચંદન ચંદન નો ધંધો કરે છે, ઘણા પૈસા જો લે ખાલી જો પહેર્યો જો ખાલી
इस सज्जन को क्या तकलीफ?
મેં પણ પહેર્યું જ છે ને. આ નથી પહેર્યું. હું હું આ પચાસ હજાર નું તો કડું લાવ્યો છું. તને ખબર નથી હું આ કડું કેટલા લાવ્યો?
જો લે ત્રણ લાખ રૂપિયા ફોન હે.
ત્રણ લાખ રૂપિયાનું છે.
સબર કરો.
જો લે ગાડીઓ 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 જો.
અલે ગાડી તો ફોર્ચ્યુનર જેવી લાગે છે. ગાડી તો ફોર્ચ્યુનર છે એવું લાગે છે. આ કઈ છે? આ મર્સિડીઝ, મર્સિડીઝ છે. આ મર્સિડીઝ.
અલે આવી તો આવી હે ને, તારી બતાય તું ગાડી.
આ આ ક્યાંથી લાવ્યા તમે? મારી મારી હીરો હોન્ડા. વાહ! ધૂમ ચાલે, ધૂમ ચાલે.